એટલે હું તને શું કહું, આપણે જો આ વેકેશન હાલે જ છે બરોબર, તો આપણે મુંબઈ મુંબઈ ફરવા જઈએ તો?
હા હા,
સાચી વાત.
મુંબઈ ફરવા જવું છે એમ?
હા,
તમારે ત્રણમાંથી કોઈ પાસે રૂપિયા છે? 5 રૂપિયા?
પણ આપણે ભાગ્ય પડતા પૈસા કાઢી લેવું, એમાં હું ઉપાધિ કરે?
જાવું કેમાં પેલા?
તારી ગાડીમાં.
તારી ગાડીમાં.
મારી ગાડીમાં નથી જાવું ભાઈ, મારે ખર્ચા છે, મારી પાસે પૈસા જ નથી હો.
પણ તારી ગાડીમાં પેટ્રોલ ડીઝલ નો બધોય ખર્ચો હું ઉભાર લે યાર, તું કા ટેન્શન લે?
અને સાંભળ, પેટ્રોલ આ સંભાળે, ફરવાનું હું સંભાળી લઈ.
હા,
ને જમવાનું હું સંભાળ લઈ.
હું વાત કરો છો?
હા
હો
તો પછી
તો પછી ખાલી મારી ગાડી એમ?
ભાઈ, ક્યાં ટેન્શન,
હા, તારી ગાડી ખાલી, બાકી ખર્ચો બધો અમારો.
વાહ, હું વાત કરો છો તો કઈ જવું છે?
કાલ સવારે 5 વાગે.
કાલ સવારે 5 વાગે લાવ. તમે જિંદગીમાં 5 વાગે ઉઠ્યા છો
હું 4 વાગે ઉઠી જાઉં રોજ.
થઈ જાય બધું, ઉઠાઈ જાય. હું 4:30 ઉઠી જાય બસ.
એ તો ટેન્શન લે.
હા તો હાલો હવે ઈ કાલ ગોઠવીએ. હાલ હાલ.
તો પછી પહેલા મારાથી ગાડી હાલશે નહીં હોય ત્યાં લગી, બોમ્બે લગી.
ઓહો, એની ટેન્શન લે માં, 1 કલાક હું આપી, 1 કલાક આ આપશે ને 1 કલાક આ આપશે.
હું વાત કરો છો?
હો
તો કાલ સવારે 5 વાગે અહીંયા નહીં મળ્યા. હાલો
હાલો હાલો હાલો.
ગદના, 5 વાગ્યાનું કહેતા હતા સવારનું, 7 વાગ્યા તો હજી કેમ આવ્યા નથી? લાય ફોન તો કરવા દે ગદના, એટલા બધા ઉઠ્યા નથી કે શું છે? ફોન લાગતા નથી. આ કાણિયા તો ફોન નથી ઉપાડતો. ઇબ્રાહિમ ના કરવા દે લે. અરે યાર, એકેય ફોન કાનો ઉપાડે? કાઈ નહીં આવશે, રાહ તો જોઈ લઉં.
અહીંયા હું તો જો ગાડીનો. એ ઊભો થા, ઊભો થા, ઊભો થા.
તને કેટલા વાગ્યાનું કીધું તું?
તને 5 વાગ્યાનું કીધું તું.
કેટલા વાગ્યાનું કીધું તું?
હાલ આમ, હાલ તો હાલ આમ ગાડી હલાવ, હાલ હાલો.
5 દી થયા હવે આજે. હા, જો ભાઈ, પેલી હેને 100 કિલોમીટર લગી હું હલાવી લઉં છું, બીજા 100 કિલોમીટર કોણ હલાવશે?
એલા ભાઈ, મને ક્યાં ગાડી આવડે છે યાર?
મને નથી આવડતી યાર.
મને નથી આવડતી યાર.
તમે કેના જેવા છો વેલા? તમને ગાડીઓ નથી આવડતી, ખોટી ના હું થાવ છો? તમારા જેવા દોસ્તારો હોય તો દુશ્મન રાખવા ન પડે, જરૂર ન પડે હોય લાવ.
ભાઈ તું, આ ભાઈ તું ગાડી હલાય તો ગાડી હલાય ભાઈ, કઈ ટેપ બેપ ચાલુ કરે તો કંટાળો આવે ના.
ગાડી હલાવ.
જીગર સે પિયા જીગરમાં પડી આગ હે
બે યાર, હવે તો યાર કોઈ હલાવી લ્યો યાર, થાકી ગયો યાર.
એલા યાર યાર આમ જો યાર, મને કઈ દેખાતું જ નથી યાર, આમ આંખમાં કઈક ઝરમરિયા થઈ ગયા.
બે બધે બાના છે યાર. અતિકડા તું તો હલાવી લે.
યાર. મને હે ને કઈક પેટમાં ગડબડ થાય છે યાર, હું તો હમણાં હુઈ જાય છું.
બે કેવો બાના કરે છે અજય તું?
એ મને યાર બહુ નીંદર આવે છે યાર, મારાથી હાવ નહીં હાલે.
કેવા છો યાર, તમારા જેવા દોસ્તારો મળ્યા યાર હાવ મને. ઓ તારી,
હું કર્યું?
હું થયો?
આ શું થયું? પેલા આગલા વ્હીલમાં પંચર પડ્યું આ તો.
અબે તારા આવા જો યાર, હવે તું એક કામ કર, સ્પેર વ્હીલ લઈને પંચર પંચર રિપેર કર, અમે ચા પાણી પીને આવીએ.
હા, પેલા ક્યાં ચા પાણી?
અરે તું યાર, તું ખાલી કર ને જાને યાર.
હાલ હાલ અમે આવીએ હો.
પેલા ઊભા તો રહ્યો. તમે ત્રણેય જણા નીકળી ક્યાં ગયા? એલા એક જણો તો ઊભા રહ્યો. એલા આવા કાં બધા હાવ?
दोस्त दोस्त ना रहा, प्यार प्यार ना रहा।
ત્રણમાંથી એકેય જણો ઊભો ન રહ્યો અને ન્યાય ઊભા ઊભા ચા પીવે છે હારાવ. શરમય નહીં આવતી હોય કે જરીક અહીંયા મદદ કરીએ?
એક જણો ઊભો ન રહ્યો, તમને તો જોઈ લઈ હવે હું ટાયર બદલવામાં.
હવે અરે ભાઈ થઈ ગયું ને સ્પેર વ્હીલ કમ્પ્લીટ?
હા થઈ ગયું.
તો હાલો હાલો હવે મોડું થાય, હાલ હાલ.
હાલો, પણ મારે ચા પીવી છે, ઊભા તો રહ્યો.
આ તો ચા પીને બિલ દઈને આવ, હાલ તું અમારા બધાયનું.
કેવા છે હારા વાના, આવા દોસ્તારું તો કોઈને ન દે હો ભગવાન. હા હા થાયકા હો યાર હવે.
ओ पाजी, ये कौन सा शहर चल रहा है?
હા
ओए खोते, शहर नहीं चलते, गाड़ियां चलती है।
અરે ઈ તો મુક ધવલા, મને ઈ કે ને આપણે પહોંચ્યા ક્યાં ભાઈ?
ભાઈ સુરત પૂઈ ગયા હજી તો યાર, થાકી ગયો યાર.
ઓહો.
હવે કોક હલાવી લ્યો ને યાર ગાડી. બે યાર આ ગાડી હાલ ચાલુ કાનો થાય ગાડી?
હે?
ઓ શિટ, ડીઝલ પૈતું.
તું પુરાવીને જ નો નીકળ ક્યારે, આવું જ કરો તારા વાળા.
પૈસા લાય પેલા, હાલ પૈસા લાય ડીઝલ ના. પેલા કેવાય ને.
પૈસા નથી, ગાડી તારી તો તું પુરાવી હવે ડીઝલ. હાલ અમે ત્યાં લગી નાસ્તો કરી આવીએ.
હા પુરાઈ
નાસ્તો કરીને આવ્યો
હાલ હાલ ડીઝલ પુરાવીને આવી ગયો.
તું, પુરાઈ દે ફટાફટ. એલા ઊભા તો રહ્યો, હું ડીઝલ પુરાવીને આવી છે. કેવા છો તમે? ઓમ તો મોટે ઉપડે કહેતા હતા કે આના પૈસા દઈને ડીઝલના પૈસા દઈને. તમે એક કામ કરજો, મેં વાણંદની દુકાને મારો ટકો કરાવવાના પૈસા દઈ દેજો. હવે આ ગધનું મારે અહીંયા સુરતમાં ક્યાં પેટ્રોલ પંપ ગોતવો યાર અહીંયા આવી રીતના. એ ભાઈ, એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. અહીંયા સુરતમાં ક્યાં સારો પેટ્રોલ પંપ છે અહીંયા આજુબાજુમાં?
હા હા, તમારે પેટ્રોલ પુરાવવું ને સુરતમાં તો તમે અહીંયા વયા જાઓ જલારામ પેટ્રોલિયમ.
જલારામ પેટ્રોલિયમ ઈ ક્યાં?
આપણે અહીંયા અડાજણ હજીરા રોડ છે ને, હા ત્યાં આવ્યો છે, ભાઠા ગામની બાજુમાં.
હા હું વાત કરો છો,
હા, તમ તારે ત્યાં તમને ફૂલ પેટ્રોલ ફૂલ માપ મળી જાય, તમ તારે નો ટેન્શન.
હું વાત કરો છો, સારું લાગે છે.
તો પછી હા, જલારામ વાળાનું સુરતમાં કેવડું મોટું નામ છે ખબર છે તમને? જલારામ વાળા, Jalaram Hyundai, Jalaram Hero, Jalaram Motors, Jalaram Tata અને જલારામ પેટ્રોલિયમ એ પણ ખુદ જલારામ વાળા જ ચલાવે છે.
હું વાત કરો, હું વાત કરો, બહુ મોટું નામ લાગે.
અરે તો પછી નેટ પેટ્રોલ પુરાવા જાઓ તમ તારે.
ભલે ભલે વાંધો નહીં, હેલો thank you.
Okay.
હાલો હવે દોરી દોરીને ગાડી પહોંચાડી દઉં. ઓહ પાણી લઈ સારું કર્યું હો.
પાણીની બોટલ.
ઓહો પાણીની બોટલ કેમ?
2000નું ડીઝલ પુરાવતા સર 300 પાણીની બોટલ આવશે.
ઓહો પેટ્રોલ પંપ બાકી જોરદાર હો, પાણીની બોટલ ફ્રી આપી, thank you.
હા હા, હું કે ડીઝલ પુરાવી આવ્યો ને?
હા તમે બધા રાજા છો ને રાજા થઈને જન્મ લીધો છે એટલે મારે આખી જિંદગી તમારી સેવા જ કરવાની છે હવે.
અરે ભાઈબંધમાં સેવા હોય યાર, ભાઈબંધમાં એવું ના હોય. હવે સારું કાંઈ સેવા નહીં.
હા આખી જિંદગી તમારી સેવા જ કરાવી લ્યો.
હવે તને હું વાત કહું, તું ગાડી ખેંચી લેજો, હું થોડીક વાર એને હુઈ જાઉં. નાસ્તો ભરપેટ કર્યો એટલે નીંદર કેવી આવે હે.
કેવા છો,
સાંભળ, હું અડધી કલાક કલાક ખેંચી લઉં યાર, મને મજા નથી આવતી.
કેવા?
હો તું જો હકામાં ધ્યાન રાખજે, ઠોકતો ને હું 1.5 કલાક ખેંચી લઉં, મને હવે નીંદર બહુ.
પેલા તમે બધા હુઈ જાઓ તો મારે હું તમારા મોઢા જોવા એલા કેવા છો? વાતો જો હુઈ ગયા એટલે આવા કા હાવ તો માઈ જાય. મારે હું થોડીક વાર હુઈ જાઉં છું ભાઈ, મારાથી હવે ગાડી હાલે એમ નથી ભાઈ.